રાધે રાસ 2.0 અને શિવશક્તિ ગરબાનું ભવ્ય આયોજન. રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા સમગ્ર આયોજન. માતાજીની આરાધનાની સાથે શિવની પણ પૂજા આરતી જોવા મળશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા નવરાત્રી પર અમદાવાદમાં રાધે રાસ 2.0નું આયોજન. ભક્તિ, પરંપરા અને આનંદનો અનોખો સમન્વય. આ સાથે દ્વારકેશ ઇવેન્ટ સાથે મળીને જાગરણ મંડળી ગરબામાં શિવશક્તિની થીમ પર મંડળી ગરબા યોજાશે. અમદાવાદ, સપ્ટેમ્બર 2025. આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ 2.0, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે. પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર એમ 10 દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રી ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિદ્ધસાબ, રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી. આ વર્ષની નવરાત્રિમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સૂર પર ગરબાના તાલે ઝૂમશે. લોકપ્રિય ગાયિકા ઈશાની દવે, લોક ફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે. રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવશક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉજ્જૈનથી આવેલા 30 કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો અનુભવ કરાવશે. સાથે જ જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારોટ પણ પરફોર્મન્સ આપશે. આ ગરબાની ખાસિયત એ છે કે અહીં પરંપરાગત સંગીત સાથે મોડર્ન ડેકોરેશન હશે અને મંડળી ગરબા પણ પરંપરાગતની સાથે મોડર્ન હશે, કે જેથી યુવા ખેલૈયાઓને ગરબાની રમઝટ માણવાની મજા આવે. રાધે ઇવેન્ટ્સ છેલ્લા 4 વર્ષથી મનોરંજન સાથે સાંસ્કૃતિક વારસાને જોડે લઈને ચાલે છે અને સફળ ગરબા ઇવેન્ટનું આયોજન કરે છે. ઇવેન્ટ માટેની ટિકિટ્સ બુક my show સહિત અનેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. ગરબા સ્થળ પર વિશાળ parking, food stalls, medical team, fire safety, વધારાની સુવિધા અને સુરક્ષા અને દરેક હાજર વ્યક્તિ માટે ઇન્સ્યોરન્સ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે. દરેક બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. છેલ્લા 4 વર્ષથી રાધે ઇવેન્ટ્સ સતત ભવ્યતા સાથે નવરાત્રિના કાર્યક્રમો આયોજિત કરી રહ્યું છે. તેનું લક્ષ્ય માત્ર મનોરંજન પૂરતું નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાને સાચવવું અને યુવાઓ, પરિવારોને એક મંચ પર જોડવાનું છે. આ વર્ષે રાધે રાસ 2.0 સાથે મુલાકાતીઓને ભક્તિ, સંગીત, ગરબા અને આધુનિક ડેકોરેશનનો અનોખો મેળાવડો અનુભવાશે, જે યાદગાર બની રહેશે.
મારું નામ Narayan Gadhvi, founder of Radhe event.
Radhe રાસ ગરબાનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. કેટલી ટિકિટ રાખેલી છે, કેવી રીતનું આયોજન છે, કેટલું વિશાળ ગ્રાઉન્ડ છે, કેટલા લોકો રમી શકે અને શું વ્યવસ્થા કરવામાં આવી?
આપણે રાધે રાસનો આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં 7000 લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે, પણ આપણે 3000 3500 ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે અર્લી બર્ડ 500 સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા આર્ટિસ્ટ સાથેનું આપણું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ અને એના માટેની સિક્યુરિટી માટે?
આ વખતે અમારું બંને વેન્યુમાં અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધે રાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેક્ટ એનાથી ક્યાંય 100 મીટર કે 500 મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી. એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યાઓ હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે. સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય.
ખાસ કરીને મેડિકલને લઈને કઈ રીતના સુવિધાઓ રાખવામાં આવી છે?
આપણે લાસ્ટ 3 વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ, સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ.
કેટલા લોકોનું ગ્રાઉન્ડ છે આ રીતે?
ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ 6 થી 7 હજાર લોકોની છે, 80,000 સ્ક્વેર ફીટ છે, પણ આપણે એની અંદર 3500 સુધીનો ટાર્ગેટ છે.
સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી. તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ. સૌથી પહેલાં ગરબા છે એનું નામ છે રાધે રાસ, જે વીઆઈપી રોડ વિવિયાના ફાર્મ છે ત્યાં થવાના છે. એ રાત્રે 8 વાગે ચાલુ થઈ અને 1 વાગ્યા સુધી છે, જ્યાં બધા સિંગર્સ હશે. પિયુષભાઈ ગઢવી છે, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે. તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે. આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે. અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર 2.5 કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં, ત્યાં છે. એ મંડળી સ્ટાઇલ ગરબા છે. આપણે નરેશ બારોટ, જેને આપણે ઓજી કહી શકીએ, જેમને આ શરૂઆત કરી, એ મંડળી જે છે એ ત્યાં થવાની છે. નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે. તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે. આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે, જેના માટે અમે લોકોએ 30 આર્ટિસ્ટ બોલાયા છે. જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે, મોટા ડમરૂ, ઢોલ, તાશ, નગાડા સાથે, એવી રીતે એ આરતી થવાની છે. અમારા ત્યાં પણ એક પેટ ડોગ છે, તો અમને ઘણીવાર નવરાત્રિમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે એને મૂકીને જવું, તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે. પેટ ફ્રેન્ડલી નવરાત્રિ છે. એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે, જ્યાં એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે. એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવવા જેવું છે. તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે. બહુ જ સરસ ડેકોર છે. ગ્રાઉન્ડથી અડધું જ ક્રાઉડ ભરવાનું છે, જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે. બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે. તો બધા જ જે મિત્રો છે, જે મારા દર્શક મિત્રો છે, જે મારા મીડિયાના મિત્રો છે, એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ રાધેરાસ અને જાગરણ બંનેમાં અચૂકથી આવજો.
જાગરણનો ખાસ કરીને આખી રાત્રિ તો આપણે જાગરણનો ટાઈમ શું છે અને
એ રાત્રે 10 વાગ્યાથી લઈ અને સવારે 6 વાગ્યા સુધીનો છે. જો ખેલૈયાઓનો મૂડ હોય કે અમારે 7 વાગ્યા સુધી પણ રમવું છે, તો અમારી એ પ્રકારની પણ તૈયારી છે. અત્યારે એની ટિકિટ જાગરણની જે છે એ અર્લી બર્ડ માત્ર ને માત્ર 700 રૂપિયાથી ચાલુ થાય છે, જ્યારે રાધેરાસ જે છે એની ટિકિટ જે છે એ 500થી છે અને એ રાત્રે 1 વાગ્યા સુધી થવાની છે.
સેકન્ડ.